સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન ખાતે છવ્વીસમી જાન્યુઆરીના પર્વ નિમિત્તે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ સી સરવૈયા સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ભાદરવા પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા home guard unit, GRD staff હાજર રહ્યા હતા અને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Vipul Chauhan, secular Gujarat news, Vadodara.
एक साथ सलामी आम दो। एक साथ जन गण मन गीत शुरू कर।
ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિશ્વ હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.